મારે ભાઈ બંધ જાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
સાડે સાત બાર વાગ જઈએ. આમાં ઔષધ તો પાલી ગયા છે, બરોબર છે?
ઓવા
છોકરાને જણાવી દીધો છે.
પણ હોફળો કડું. હા, લાલ્યમ તો આપણે ખરા ને તે એના કીધું આપણે બધો ખવના પેલા વીજ હો પાલી ગયો, ના પાલી ગયો
હે, પાલી ગયા ને?
ખરા ને? હેડો આમ આપણે જો આપણે કેટલી ઉતાવળ કરી, આપણે લાલ્યન આખા ગોમનો હો પેલા વિવાહ કરી કાઢ્યા.
હા, તે કોરે કોરે આપણા વિવાહ પતાઈ ગયા.
અને ખરા ને આ તો ગોમમાં ઘણો તો બાકી હશે.
હે, હા, હેડો સાત વાગ જઈએ પેલા.
ઓવા ઓવા ઓવા, આપણે તો હેતરમાં જઈએ ને તો આ ફોન આવી ગયો.
હે હે,
કોક ને કોક મહેમાન તો ખરા ને આ જેનું ગોમમાંથી કરવા આવ્યું. થોડી ગમે તે કોક હગા વાળો કોક ને કોક તો આલું જપ્પા દેતો નહીં.
અહીંયા પણ વિવાહ કર્યા હોય તો પછી હગો વાલો આવે ને ગોમનો આવે ને બહારનું આવે, હાથ જાડો કરવા આવે કે ના આવે?
પણ પેલા ઘેરથી ફોન કરીને આવતો હોય આપણને તો આપણા હેતરમાં આવી શું આપવાની જરૂર હતી?
પણ એવું નક્કી ના હોય ડોશી.
કોઈ નક્કી ના હોય. હોભળ્યું?
હે,
હા, આપણા હેતરમાં આવ્યો ને હમણાં હાલ ગમે તે ગમે તે કોકનો ફોન તો આવશે જ.
ફોન તો આવે, હગો નો આવે ને વાલો નો આવે ને ગોમનો આવે ને બધો નો આવશે. લેડો આપણે સાર વાંચવાન કરો પેલા કે આવશે ફોન તો જો વળી સાર વગર ને હું ઢોર પૂછે મરજી.
ડોહા,
એ ડોશી,
હા હોભળો ખરે, હું હું કહું છું આ લાલ્યો ખરો ને તમને કશું કહેતો નહીં, ઘેર માર પણ આવે છે અને કે લાવજો પૈસા, લાવજો પૈસા, કાલે લો કે મારે ફોન લાવવો છે.
હું હો બોલે તું હું કા કાજી કાજી ચાલે છે એને એ બધા ભાઈ બધાને વાજે સડે છે.
પણ તમારે કોઈ કેવું પડે કે ફોન લેવાની હોણો તો
પણ મન તો કહેતો નહીં, તને જ કહે છે.
કોઈક ફોન લાવવાનું કહેતો હતો કે પૈસા લો પૈસા લો, એવી નહીં સેવા ભાઈ બનો તે નીચા ને એક દાડો વડનગર, એક દાડો ખેરાલુ, એક દાડો સુરત, નીચા ને એક દાડો ઘેર હતો નહીં.
પણ પૈસા બધા તારા પાસે વ્યવહાર છે, તું હું કરવા આ નાલ કરે છે? આ આલ્યા ના આલ્યા આપણે ભિખારી કઈ નાખશે એ ફોન ને ફોન.
પણ
સોમાજી ઘેર કારણ કે વચ્ચે ના તો લગ્નમાં ગયો તો હું, પણ બીમાર થઈ ગયો. એ બિચારા મારી સેવા ચાકરી કરવા મળ્યા હતા, બરોબર. એક વાર બીમાર થઈ ગયો, મને દવાખાને લઈ ગયા અને ખબર મારા અંતર પૂછ્યા કર્યા ને એટલે માથી એક હાથ ગણ્યું થયું ના. હવે મને હવે મળતો આવું તો ભાઈ એ તબિયત સારી છે હવે, અને તમારી તબિયત કેવી છે, પ્રસંગ કેવો થયો ને શું થયું ને હવે બધું પૂછતો આવું ને મળતો આવું અને હાથ ગણ્યું.
જોશી પૂજા કરીએ.
હા
હા ને, હા,
ડોહા, આ છોકરો કાલે દસ હજાર રૂપિયા લઈ ગયો તો હું લેવા લઈ ગયો છે?
ઘેર જઈને આવ્યો પણ ઘેર તો હતા નહીં. હવે ખેતરમાં જોઉં.
મારો બેટો અણવા રમાડા તો નહીં ચાલે.
હા
અરે
અમુક હું નક્કી હતો આમ તો.
હા, રે ખેતરમાં જ છે ને.
પેલો પેલો પાછો કહેતા પેલો સફરજન જેવો નહીં આવતો કે.
અરે ઓ સોમાજી,
હે હસમુખ કાકા, આવો આવો.
હા, અરે યાર હું તો તમારા ઘેર જઈને આવ્યો તારે,
મારા ક્યાં જઈને આયા? અહીંયા અહીંયા અમે તો ડોશી ડોહો બે જણા સાઈન લેવા આયા તો.
પણ હું તમારા ઘેર જઈને આવ્યો.
હસમુખ કાકા આવો.
હા, જય માતાજી. વચ્ચે તમારા ઘેર આવ્યો તો લગ્નમાં હું, તે બીમાર થઈ ગયો તો યાર,
હા, આયા તા.
હા, મને ખબર છે, હું તો વિહો પડે તે યાર, હું તમારી હોજાય નહીં લીધી યાર.
પણ તમારા લગ્ન ચો થયો એ જ મને ખબર નહીં પડી. તમારા બેબીને પરણાય ને પછી એવો લગ્ન થયો ને હું થયું જોવા જ નહીં.
હા હા
બીમાર એવો પડી ગયો ને, હદ વગરનો બીમાર પડી ગયો હતો.
હા, તે મારા છોકરો કહેતો હતો એમ કે હસમુખ કાકા તો એમ કે તાવ સડી ગયો હતો ને, એમ કે પાંચ ગોદડા ઉઢાડ્યા, પાંચ ગોદડા ઉઢાડ્યા નતા રહેતા એમ કે.
હા બોલો, હવે કેવું છે?
લગન તો
અમે શાંતિ છે, સુખ શાંતિ પતી ગયો, આશાવાણા આવી જઈ.
સુખ શાંતિ અવસર પતી ગયો ને? બરોબર,
હા
સાંભળ્યું શું કાકા,
બધું સારું છે ને? હા
હા, સુખ શાંતિ.
લગન તો એવું કર્યું ને અમે કે આખું ગોમ જોવા આવ્યું તું.
હા
આ તો ગોમમાં કોઈ નતો લગન કર્યું તો.
હા હા તે પણ સોમાજી નોમ એવું છે ગામમાં.
ઓ તો ગોમ એટલે તમે ગોમના ગોદરા હો ને, આપણો છોકરો તો ડોહાન પગન તે ઘેર આવીને મેલી જાય.
હા હા તે પણ નોમ એવું છે, એમની ઇજ્જત એવી છે એટલે મૂકી તો જાય ને.
કોઈ હેતરમાં મેં આયા નહીં કે કોઈ ફોન આવ્યો નહીં. કોક ને કોક અત્યારે તો વહેલા બે જણ તો આવી ગયા.
બરાબર. હવે મને એવું થયું કે લા આમ એ હાથ ગણ્યો કશું કર્યું નહીં અને લા મળતો આવું જતો આવું અને ખબર અંતર પૂછતો આવું, એટલે કીધું હાથ ગણ્યું કરતો આવું.
હે હા હા, બરોબર છે. હા, વાત સાચી છે. ડોશી, આ સાત પરી બેન હેલ હેડો.
હા, હું કહું તાર તમને મોડા આવી વાટી દઉં ને, હસમુખ કાકા લઈ લેજો ઘેરડો.
હે
હેરો ઘેર હેરો ઘેર.
હસમુખભાઈ, લે હેડો ઘેર હેડો. એ સાચું પોચ ના આવીને લઈ જાવ.
હેડજો ઘેરડો. હા હેડો, તારા મહેમાન જોતી આપણા ઘેર આવવા હતા.
આપણું પેના હતું તે વળી આટલા કર્યું, પેને જગ્યા કરી, કીધું આ મારા સોળીના અવસર રીતે આ ઓય સોરી ગોઠવાય, પેલી બાજુ જમણવારો થાય, એટલે એ બાજુ જગ્યા બધી કરી. અને આ સાપરું એકલાય શાનો લીધો, બે દાડાથી કામકાજ લીધું છે, તે આટલું કર્યું છે, આ બાજુ ઢોકવાનું છે. અને પેલા શોભો કાકોને વહેલા અવસર લીધા હતા તે લે રહ્યા પાલી ગયા. અને અમે એટલે ના હોય તો થોડું થોડું ગોઠવી નાખો બે દાડામાં. અમે બે દાડા વચમાં છે અમારા, એટલે બધી તૈયારીઓ તો જોવું કે અમે તારે જે થાય ખરું તારે લીધું છે તો એક કોરી પેલું બોઘા પાડે છે કે તો સાપરું ઓમ કરો તેમ કરો ને એકલા એ જગ્યાએ થવું. હા, આ પાછા પેલા ધોનના દાડા શીલા કાઢી નાખે એવું તો નહીં કે બસારા ધોનડીઓ નહીં કે આ ગાળો વગાડ છે પાછો મારા તો ગાળો પાછો ઊંધો છે. એ જસાભાઈ, અરે આ તમને શાનું કીધું છે કે મારા વિવાહ લીધા છે, છો ફરો છો? એ આવો, આ બાજુ આવો, મને ભેગા થઈ જાય. ઓય આવો, ઓય આવો, મારા સવી તારીખ છે ને તમારે પછી શું ફરવાનું છે? આવો એકલા આવો. આ મારા બેટા, મારા આ લાલિયાને કીધું તું કે તું બાઈક તું શો પેને મેલ પેને મેલ, તે મારા બેટા અને ઓય મેલી નાહી જાય છે ઘડી ઘડી. આ ઢોર બધવાનું કરું છું, ઓય મેલ્યું છે. કંકુતરી લઈને નીકળ્યો પાછો રહ્યો, મારા પેલી ગાડી લઈ ગયા તો કંકુતરી કીધું તઈ પકડી દેજો. તો આ સંજયભાઈ ને હસમુખ કાકા ને પેલા બધાને રામ ટાઈગર ગ્રુપ નું બધાને કીધું ભૂલતા નહીં, કંકુતરી પકડી દેજો.
આવો રોમ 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 રોમ.
ઓ દસાવે, તમારા સમાચાર મળ્યા હતા?
આલ્યા અલ્યા ભાઈ દાઢીઓ કરવા આવ્યો છું.
એટલે સમાચાર મળ્યા હતા? મળ્યા.
મળ્યા મળ્યા.
છવ્વીસ તારીખ આપો ભાઈ જોવાને આવે છે.
જોઈને આવો છો પેલી વાત.
અને કેવું ખટપટ કરો છો પાછા?
હા, જબરજસ્ત યાર, જોરદાર.
મોમેરો બોમેરો પાછા સાપ પાણી કેવું કરો છો? આવો આવો, આપણા પાછા
તમારો તમારો વ્યવહાર કમ્પ્લીટ મેં એવું કીધું હતું કે હા, વ્યવહાર કમ્પ્લીટ.
ખબર છે કે નહીં? જો અને ફેર પાછા આપણે છવ્વીસ તારીખ તો ખબર છે કે જોને આવે છે પેલા ગોવાજીને મારે
સવિતા નહીં જોજો લોસા મારતા યાર.
એટલે મારા છવ્વીસ તારીખ છે, ગોવાજીને અઠ્યાવીસ તારીખ છે.
તમારે તેવી શકે સવી.
હા તેવી.
અરે આ જોજો ભાઈ લોસા.
હા જો પણ આ તો મગજ એવું છે કે હાલ આ બધું ઉતારનું બધું ભૂલી જવાય છે.
આપણા તેવી ને ઓન અઠ્યાવી આવી.
તો મારા કેવી તારીખ છે?
બરોબર.
શું કીધું?
હા હા,
તો કેવી તારીખ આપણો મોમેરો નું બધું છે પાછું.
કશો તમારા વ્યવહાર કમ્પ્લીટ બધા અમે બે દાડા મળી હાજર થઈ જાવ.
ના હોય તો જયંતિભાઈ બે પાછા, જયંતિભાઈ દસોભાઈ બે. આ જો કે યાર મગજ છો દોડે છે, નોમ ભૂલી જવાય છે.
ના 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 ના, અરે ભાઈ, અરે કાપી અવસર ના થઈ ગયા.
તમે જોવો તો આમાં એ થઈ જાય સુખ શાંતિ. સોમા કાકા પાછા અવસર કઈ આવ્યો.
બસ બસ, રેડી.
શું કીધું? એ હાર તાન શું કીધું? હું આ સાપરું કઈ નાખું.
મારે પેલી બાજરી લઈ જવું છે એટલે.
ઓવે હા.